નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 151થી 560. સુરત માર્કેટ યાર્ડ 300થી ઊંચો બજાર ભાવ 720. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 145થી ઊંચો બજાર ભાવ 387. પાલીતાણા માર્કેટ યાર્ડ 235થી ઊંચો બજાર ભાવ 320. મોડાસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 130થી ઊંચો બજાર ભાવ 292. ગોંડલ માર્કેટયાર્ડ 151થી ઊંચો બજાર ભાવ 321. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 120થી ઊંચો બજાર ભાવ 395. જેતપુર માર્કેટ યાર્ડ 121થી 531. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 150થી 356. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ 500થી ઊંચો બજાર ભાવ 700. મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 700. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી નાસિકના બજાર ભાવ જોઈએ તો 161થી 221. અમરેલી માર્કેટયાર્ડ 215થી ઊંચો બજાર ભાવ 390. વડોદરા માર્કેટયાર્ડ 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશો. મહુવા માર્કેટ યાર્ડ 272થી ઊંચો બજાર ભાવ 327. મિત્રો, મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવમાં વધારો થયો છે. ભાવનગર માર્કેટ યાર્ડ 220થી ઊંચો બજાર ભાવ 280. ગોંડલ માર્કેટયાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 356. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.